એક હાથ બનાવટ દેશી તમચા અને જીવતા કાર્ટુ સાથે એકને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે સુરત પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ નાયબ પોલીસ કમિશનર ઝોન છ અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન ના હોય સુરત શહેર વિસ્તાર માં શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા આપેલી સૂચના અનુસંધાને પીઆઈ કે ગોહિલ તથા સેકન્ડ પીઆઈ બી પરમાર માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એચ આર પટેલ નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પાસે મહાલક્ષ્મીનગર પાસેથી દેશી હાથ બનાવટા તમજા અને જીવતા કાર્ટુ સાથે મૂળ યુપીનો અને હાલ સચિનમાં રહેતા શશિકાંત સિંહ ઉર્ફે સોનુ જયસિંહ કુર્મીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને એક અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલી હતી જે આધારે એક ઈસમને દેશી હાથ બનાવટના તમંચા સાથે પકડી દીધેલો છે તમંચા સાથે એક જીવતો કારતુસ પણ મળેલો છે અને એક મોબાઈલ ફોન પણ મળેલો છે આ આરોપી વિરુદ્ધમાં જે ગુનો દાખલ થયેલો છે એ આરોપીનું નામ છે શશિકાંત સિંહ ઉર્ફે સોનુ જયસિંહ કુર્મી ઉમરવર વીરસ અને એ અભિમન્યુ મોર્યાની રૂમમાં મહાલક્ષ્મીનગર તરફ બરફ ફેક્ટરી પાસે રહેતો હતો આ મૂળ જે વતની છે એ ઉત્તર પ્રદેશનો છે ગામ કોપા અને જિલ્લો ચિત્રકૂટ મૂળ ત્યાંનો રહેવાસી છે છેલ્લા પંદરથી વીસ દિવસથી અહીં આવેલો હતો અને એ ફક્ત શોખ માટે એને આ તમંચું રાખેલું એવું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે અને આ તમંચો ક્યાંથી લાવેલો કોની પાસેથી લાવેલો એ હાલમાં જણાવતો નથી પરંતુ એવું જણાવે છે કે યુપીથી એ આ તમંચો લઈ આવેલો હતો અને કારખાનામાં છૂટક મજૂરી કરતો હતો પ્રાથમિક પૂછપરછમાં વેરિફાય કરતા એવું પણ જાણવા મળેલ છે કે અગાઉ આ જે તે લગભગ એકાદ વર્ષ પહેલાં એના વતનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો હતો એટલે ક્રિમિનલ એન્ટેસિડેન્ટ પણ આ આરોપી વિરુદ્ધમાં છે હાલમાં